નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 17 તારીખ બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. સવારે મિત્રો આપણે ભાગ 1 છાપરા નંબર 6માં પિલો નંબર 1થી જોયો હતો. મિત્રો પિલો નંબર 1થી 5 પિલોમાં આપણે ભાગ 1 શૂટ કર્યો હતો, કેવા ભાવ હતા તેમાં આપણે ભાગ 1માં જોઈ લીધું. મિત્રો અત્યારે હું ભાગ 2 શૂટ કરી રહ્યો છું. જો મિત્રો ચા પાણીનો બ્રેક હાલે છે. મિત્રો જો હવે ચા પાણી પીને ઓપ્શનર ભાઈ આવી ગયા છે, વેપારી ભાઈઓ આવી ગયા છે ચા પાણી પીને. અને મિત્રો ભાગ 2 શૂટ કરી રહ્યો છું ચા પાણીના બ્રેક પછી. અને મિત્રો અત્યારે 1થી 19 પિલ્લર કમ્પ્લીટ થઈ ગયા છે, ત્યાર પછી મિત્રો બ્રેક કરવામાં આવેલો હતો. તો મિત્રો ચાલો જાણી લઈએ ભાગ 2માં કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ભાગ 2માં જીરાના બજાર ભાવ જોવા માટે કાંઈ વધારો સુધારો છે કે નહીં તે આગળ વિડીયોમાં આપણે જાણી લઈએ. પછી મિત્રો વાત કરીએ તેજી મંદીની કે કેટલો વધારો છે કેટલો સુધારો છે.
56 56 55 અડાણી 55 55 મલિક પ્રશાંત.
5500 પૂરા નવું જીરું સેમી સુપર.
9 નંબર કેટલું છે? 55 55 25 50 75 56 25 56 25 50 56 50 56 માં આશા. એક નંબર, એક નંબર.
5626 નવું જીરું સેમી સુપર.
5 5 76 56 25 50 56 50 75 56 75 56 51માં આશા.
5651 નવું જીરું સેમી સુપર.
બાલાજી બાલાજી 75 58 25 50 75 58 75 58 51માં વેકરિયા. ભાઈ
5851 નવું જીરું સુપર દાણા સાથે છે 5851.
54 51 મલિકભાઈ. આસામાં 3 નંબર કરો.
5451 નવું જીરું સેમી સુપર.
500 રૂપિયામાં 25 50 56 50 75 58 56 76 માં લખજે વેકરિયા. એક નંબર લખજો.
5676 નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે.
વેઇટિંગમાં 54 75 54 51માં આશા. આશામાં 3 નંબર કરો.
5451 નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
75.
56 55 76માં.
5576, નવું જીરું સેમી સુપર.
56 25 50 56 50 56 26માં લગી આશા. 56 26 આશા એક નંબર.
5626, નવું જીરું. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, ભાગ બેમાં બજારની હું વાત કરું તમને તો મિત્રો, અમુક વકલમાં 25 રૂપિયા આસપાસ બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. સવાર કરતાં અમુક વકલમાં બજાર થઈ પણ જાય છે અને અમુક વકલમાં થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો, રનિંગ બજારની તમને વાત કરું છું અને જે ક્વોલિટી માલ છે મિત્રો, જે બિયારણ ક્વોલિટી, સુપર કરિયાણા બર ક્વોલિટી, તેના મિત્રો 6000 રૂપિયાથી લઈને 6200, 6300, અમુક વકલના તો 6400 રૂપિયા સુધીના ભાવ ખુલી જાય છે. મિત્રો, જે સુપર કરિયાણા હોય તેમાં મિત્રો લેવાલી તો ટકેલી જ છે અને જે રનિંગ બજાર છે મિત્રો, તેમાં સવાર કરતાં 25 રૂપિયા આસપાસનું બજાર અત્યારે ઢીલું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ ભાગ બેની તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.